ભારત રત્ન અને પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ પચીસ ડિસેમ્બર સમગ્ર દેશમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી TAPI દ્વારા બંને મહાનગર અને સાથે સાત મંડળો પર પુષ્પાંજલિ સહિત કાર્યક્રમ યોજાયા હતા. સૂરજ નિકલેગા અંધેરા છટેગા કમલ ખિલેગા જેવા અવિસ્મરણીય કવિતાઓનું સર્જન કરનાર અને ભારતના આધુનિક ભવિષ્યના નિર્માતા તરીકે જેમની ગણના થાય છે તેવા ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્નથી સન્માનિત એવા અટલ બિહારી વાજપેયીની પચીસમી ડિસેમ્બરે આવતી જન્મ જયંતિની સમગ્ર દેશમાં સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી. તે નિમિત્તે TAPI જિલ્લા ભાજપના પ્રમુખ મયંકભાઈ જોશી, મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, જિલ્લા ઉપપ્રમુખ ધવલભાઈ ચૌધરી, મંત્રી રૂવિશભાઈ ગામિતની ઉપસ્થિતિમાં જિલ્લા કાર્યાલય પર આદરણીય અટલ બિહારી વાજપેયીને પુષ્પાંજલિ અર્પણ કર્યા અને VYARA સંગઠન મહામંત્રી નિમેશભાઈ સરભણિયા અને વિશાલભાઈ પટેલે જેઓએ અટલ બિહારી વાજપેયીજીની કવિતા પઠન કરવામાં આવી, જેમાં પ્રદેશ, જિલ્લા, નગરના હોદ્દેદાર, મોરચાના હોદ્દેદાર, ચૂંટાયેલ પ્રતિનિધિ તથા સક્રિય કાર્યકર્તા હાજર રહ્યા. સાથે SONGADh નગરના સાથે સાત બોર્ડમાં SONGADh નગર સંગઠનના નવા બનેલ પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ સાથે બંને મહામંત્રી રાજુભાઈ ભાવસાર અને મિતુલભાઈ ગામિતની વિશેષ હાજરીમાં પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ અટલ બિહારી વાજપેયીના કાર્યોને યાદ કરી પ્રજા કલ્યાણના કાર્ય કરવાના સંકલ્પ લેવામાં આવ્યા. Reporter Videshwari Shah, City Gold News, Tapi.
काल के कपाल पर लिखता मिटाता हूँ, गीत नया गाता हूँ, बादलों को बीच से चीर कर अंधकार को सूरज निकलता है, मौसम बदलता है, दुख के दावानाल में जलकर निखरता है मनुज, चांदनी रातों में अंधेरे भी झिलमिलाते हैं, जो हार में भी हंस के हंस सके, जो जीत में विनम्र हो सके, वही तो सच्चा विजेता है, अंधेरों में भी दिया जलाता है।
જી સર. આપણો સર જિલ્લાનો કાર્યક્રમ રાખ્યો છે ને આપણો અટલજીનો સર, કાર્યાલય પર VYARA. જી સર. હાજી.
અટલ બિહારી વાજપેયીજીનું જીવન ચરિત્ર આપણા દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે એક માર્ગદર્શિકા હોય.
જી સર, હા, વાંધો નહીં. પછી ક્યારે આવવાના ને SONGADH સાહેબ?
તેઓ અનેક વિકટ પરિસ્થિતિમાં બી અનેકવાર પોતાની રાજકીય ક્ષેત્રમાં આગળ વધ્યા.
હા, ઓપનિંગ કરજો ને. હાજી, પછી હું ફોન કરીશ, વાંધો નહીં. જી સર. જી સર, જી.
એમને કરેલા કાર્યોથી આપણે આજરોજ સાદી ભાષામાં કહેવાય કે બાપ દાદાના જે કર્મો કરેલા હોય તે એમના છોકરાઓ ભોગવે. તેમણે જે તે સમયમાં પરિસ્થિતિમાં ભારતીય જનતા